સુરતના પાલીગામ વિસ્તારમાં બિલ્ડિંગ ધરાશયી થવાની ઘટનામાં 7 લોકોના મૃત્યુ થયા પછી તંત્ર જાગ્યું છે અને જર્જરિત ઇમારતો મુદ્દે કાર્યવાહી હાથ ધરી છે. માન દરવાજા ટેનામેન્ટમાં તંત્રએ પાણીના કનેક્શન કાપી નાખ્યા છે. જી હા, વર્ષ 1974માં બનેલા આ મકાન સાવ જર્જરિત થઈ ગયા છે અને આ મુદ્દે તંત્રએ અગાઉ નોટિસ પણ આપી છે. તેમ છતાં પણ મકાન માલિકોએ પોતાની મનમાની ચલાવતા તંત્રએ આકરી કાર્યવાહી કરી છે. આ બિલ્ડિંગમાં અંદાજે 4000 જેટલા લોકો વસવાટ કરે છે. આ જર્જરિત ઇમારત ગમે ત્યારે ધરાશયી થઈ શકે છે.
લોકો જેટલા પણ રહેવાસીઓ છે એ લોકોની જાનમાલની સલામતીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી અમે એક અઠવાડિયા પહેલાં નોટિસ આપી હતી ખાલી કરવા માટે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ ખાલી કરવામાં નથી આવી અને એ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને, જેથી લોકો સલામત સ્થળે હટી જાય એને ધ્યાનમાં રાખીને આજે પાણીની કનેક્શન ડિસ્કનેક્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ટોટલ 12 બિલ્ડિંગ છે, જેમાં લગભગ 20થી 25 જેટલા કનેક્શન છે જે આજે ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે. પાણીના કનેક્શન કાપ્યા બાદ ફરીથી અમે આની ડ્રાઈવ કન્ટિન્યુ રાખીશું, જેથી સીલિંગની કાર્યવાહી પણ અમે કરીશું, જેથી એ લોકોને એ મેસેજ તો કન્ટિન્યુ મળે કે હવે અહીંયા રહેવામાં કોઈ પણ જાતનો